નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરામાં શના ચાવડાની તીક્ષ્ણ હત્યાના ઘા મારી હત્યાને મામલે પોલીસે હત્યાના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. પાદરામાં શના ચાવડાની તીક્ષ્ણ હત્યાના ઘા મારી હત્યાને મામલે પોલીસે હત્યાના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે, જે અંતર્ગત રણજીત વાઘેલા અને ભવ્ય વસાવાએ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. શના ચાવડાની દીકરીએ જ પિતાની હત્યા કરાવી હોવાની માહિતી સામે રહી છે. પોતાના પ્રેમી રણજીત વાઘેલા અને તેના મિત્ર પાસેથી આ હત્યા કરાવી છે, જેમાં મૃતકની દીકરી હાલમાં સગીર છે. થોડાક સમય પહેલા મૃતકે આરોપી રણજીત વાઘેલા વિરુદ્ધ પોક્સોનો ગુનો દાખલ કરાવ્યો હતો. સગીર દીકરી હત્યા પહેલા માતા પિતાને ભોજનમાં ઊંઘની ગોળીઓ આપી હતી. ઊંઘમાં જ આરોપીઓ શના ચાવડાની હત્યા કરી. પ્રેમ પ્રકરણમાં પિતા નડતા હોવાથી દીકરીએ જ પિતાની સોપારી આપી. આરોપીઓ મૃતકની છાતી પર ત્રણ વખત ચપ્પુના ઘા માર્યા હતા, જેને લઈને પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે પાદરા પોલીસ સ્ટેશનની અંદર એક મર્ડરનો બનાવ બન્યો છે, જેની અંદર વિક્ટીમ શનાભાઈ રવજીભાઈ ચાવડાની ડેડ બોડી એમના ઘરની બહાર ચાકુ મારેલા ઘા સાથે પોલીસે મળી હતી. ઉડાનપૂર્વક તપાસ કરતા પછી પોલીસે આ મર્ડરનું ભેદ ઉકેલી કાઢ્યું છે અને એની અંદર હાલ સુધી બે અક્યુઝની ધરપકડ થઈ છે, જેની અંદર મુખ્ય અક્યુઝ રંજીત ગજેન્દ્ર વાઘેલા છે અને એમનો મિત્ર ભવ્ય મહેશ વસાવા છે. આ બંને લોકોએ આ જો છે મર્ડર કર્યું છે અને મર્ડર કરવાનું કારણ આ જો વિક્ટિમ છે એમની ડોટર સાથે આ રંજીત ગજેન્દ્ર વાઘેલા ની ઉપર જુલાઈ મહિનાની અંદર એક પોક્સોનું કેસ રજીસ્ટર થયો હતો અને ઓગસ્ટ મહિનાની અંદર આ બેલ ઉપર બહાર નીકળીને એમની ડોટર જો છે આ મર્ડરનું પ્લાન ગયા 3 મહિનાથી કરતી હતી. આ જો મર્ડર થયો છે એના 2 દિવસ અગાઉ પણ આ મર્ડર કરવાના હેતુથી એમની ડોટર દ્વારા પોતાની મધરને અને પોતાના ફાધરને સ્લીપિંગ પિલ્સ આપીને એ ચેક કરીને બૂમ પાડી હતી કે ભાઈ, એ ઊંઘી ગયા છે કે નહીં, બટ એમની મધર જાગી ગઈ હતી. તો 2 દિવસ અગાઉ આ કૃત્ય થયો નથી અને પરમ દિવસે રાત્રે સેમ ચીઝ કરાવીને આ લોકોએ જો છે આ મર્ડરને બહાર પાડ્યું. હા, તો આ જો પ્રેમ પ્રકરણ છે એના વિરુદ્ધમાં એમના ફાધર હતા. એમના આ જો છે પોતાની દીકરી અને પોતાની વાઈફને રાત્રે ઓરડીની અંદર બંધ કરીને બહારથી તાલો મારીને ચાબી પોતાના પાસે રાખતા હતા અને આ જ્યારે મર્ડર થયું છે ત્યારે એ જો દીકરી છે એ પોતે બારીમાંથી એ જોતી હતી કે ભાઈ, કામ પૂરું થઈ ગયું છે. આ જો પ્લાનિંગ છે આ જો સગીર વયની એમની દીકરી છે એમનું અને મુખ્ય આરોપી રણજીત ગજેન્દ્ર વાઘેલાનું હતું અને એમનું પ્લાનિંગ એ જ હતું કે ભાઈ, મર્ડર કર્યા પછી આ જો દીકરી છે તે પોતાના પ્રેમી રણજીત ગજેન્દ્ર વાઘેલા સાથે નાસી જશે. એ અત્યારે પૂછપરછ હાલ ચાલુમાં છે અને પોલીસે જો છે આ પિલ્સનું જો છે રિકવરી કરી લીધી છે અને કઈ જગ્યાથી ખરીદી કરી છે અને કેવી રીતે આ લોકોએ આ આઈડિયો લીધું છે એ બાબતની પૂછપરછ. રાત્રે 2:30 વાગ્યાની આસપાસ આ મર્ડર કરવામાં આવ્યું છે અને એક ચાકુથી આ મર્ડરને પાર પાડ્યું છે. ટોટલ ત્રણ જેટલા સ્ટેબિંગના વુન્ડ્સ છે વિક્ટીમના ચેસ્ટના ભાગ ઉપર, છાતીના ભાગ ઉપર અને એવી રીતે આ મર્ડરનું મર્ડર. મધર જો છે તે દીકરીની સાથે જ એ ઓરડીની અંદર જ ઊંઘેલી હતી, બટ કેમ કે મધરે આ સ્લીપિંગ પિલ્સ આપેલી હતી તો એ ઊંઘમાંથી એ ઉઠી નથી. આ જો રણજીત છે તે છૂટક મજૂરીનું કામ કરી રહ્યો છે. જેવી જ રીતે આ મર્ડરની હકીકત પોલીસે જાણ પડી ત્યારે તમામ શકમંદ ઇન્ડિવિજ્યુઅલ્સને, પર્સન્સ ઓફ ઇન્ટરેસ્ટને, સીસીટીવી કેમેરાને અને મોબાઈલ ફોનની પોલીસે તાત્કાલિક તજવીજ કરી. એનાથી ક્લુ મળતા પોલીસે આ રણજીત ગજેન્દ્ર વાઘેલાને પિકઅપ કરવામાં આવ્યું છે અને પુરાવાઓ છે આ મર્ડરને લગત એ બધી વસ્તુઓ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી. આ જો છે છોકરીએ જો જમવાનું ખાનું બનાવ્યું હતું તે જમવાના ખાનાની અંદર આ ઊંઘની ગોળી મલાઈ દીધી હતી. 2 દિવસ અગાઉ પણ આ અટેમ્પ્ટ થયો હતો અને એ પહેલાં પણ એક વખત એમને પોતાના મધરના પાણીના ગ્લાસની અંદર આ ગોલી લીધી હતી, પણ જે તે સમયે પાણીનો સ્વાદ ખરાબ આવતા એમના દ્વારા એ પાણીનું સેવન કરવામાં. એ અત્યારે એની તજવીજ હાલ ચાલુ. હાલ તો જો વસ્તુ સામે આવી છે અને જે બાબતના કોરોબરેટિવ એવિડન્સીસ પોલીસે મળ્યા છે તે એની અંદર આ જો દીકરી છે તે પોતાના પ્રેમીને આ કહીને કે ભાઈ, આ મારા પિતાનું મર્ડર કરી દે તો તારા સાથે ભાગી જશે, એવી રીતે એની હકીકત બતાવીને આ murder.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.